ગુજરાતના ગાંધીનગરમાં આઈએસકેપી સાથે જોડાયેલા ત્રણ આતંકવાદીઓને એટીએસે દબોચ્યા છે. ગુજરાત એટીએસે સફળતાપૂર્વક આ ઓપરેશન પાર પાડ્યું છે. સાયનાઇડ કરતાં ખતરનાક ઝેર બનાવવાનો પ્લાન હોવાનો ખુલાસો થયો છે. ગુજરાતના ગાંધીનગરમાં આઈએસકેપી સાથે જોડાયેલા ત્રણ આતંકવાદીઓને એટીએસે દબોચ્યા છે. ગુજરાત એટીએસે સફળતાપૂર્વક આ ઓપરેશન પાર પાડ્યું છે. સાયનાઇડ કરતાં ખતરનાક ઝેર બનાવવાનો પ્લાન હોવાનો ખુલાસો થયો છે. આરોપી ડોક્ટર સૈયદ ફંડ મેળવી મોટા હુમલાની ફિરામતમાં હતો. કોઈ હુમલાનો અંજામ આપે તે પહેલા જ અડાલજ નજીક આરોપી ઝડપી પાડવામાં આવ્યા છે. આતંકીઓ પાસેથી ત્રણ પિસ્તોલ, ત્રીસ કારતૂસ અને કેમિકલ મળી આવ્યું છે. આતંકવાદીઓ ઉત્તર પ્રદેશથી આવ્યા હતા. ત્રણેય આતંકીઓને સત્તર નવેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. મુખ્ય આરોપીઓમાંનો એક સૈયદ અહેમદ ભણેલો ગણેલો છે અને તે અબુ ખુઝીના નામના આરોપીના સંપર્કમાં હતો. આતંકીઓ ગુજરાતમાં હથિયારોની આપ લે કરવાના ઇરાદે છ નવેમ્બરના રાત્રે આવ્યા હતા અને તેમણે દેશના અનેક સ્થળો પર હુમલો કરવાનું કાવતરું ઘડ્યું હતું. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.